ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના બજુડ ગામ ખાતે બજુડિયા મેર પરિવારના ચામુંડા માતાજીના મઢે બજુડિયા મેર પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બાવળિયાવાડીના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી રામબાપુના હસ્તે દીપ પ્રાગટ્ય અને તેજસ્વી તારલાઓને ટ્રોફી આપવામાં આવી હતી. તેમાં શિક્ષણ ક્ષેત્રે સારી ટકાવારીએ પાસ થનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મેર પરિવારના ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બજુડિયા મેર પરિવાર બજુડ ગામ ચામુંડા માતાજીના મઢે દર પૂનમનો હવન સાથે એક વિશેષ કાર્યક્રમ કે બજુડિયા મેર પરિવારના દીકરા દીકરી નોકરીમાં હોય અથવા શિક્ષણમાં સારી ટકાવારી લાયા હોય એનો સન્માનિત કાર્યક્રમ રાખ્યો. લગભગ કાર્યક્રમમાં ઘણીવાર જતા હોઈએ છીએ, પણ એક પરિવાર દ્વારા જો કાર્યક્રમ ઉજાયો હોય તો આજે પહેલો આ કાર્યક્રમ એવો છે કે સમાજના જે કુટુંબના દીકરી દીકરા સારી ટકાવારી લાવ્યા હોય, સારી પોસ્ટ ઉપર નોકરી કરતા હોય અને એનું સન્માન કુટુંબ દ્વારા રાખવામાં આવ્યું હોય એવો આ પહેલો બનાવ છે. એટલે એ મેર પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા શિક્ષણ પ્રત્યેના કાર્યો આપણા હાથથી થતા રહે. સમાજને આમાંથી પ્રેરણા લેવા જેવું છે કે મેર પરિવાર દ્વારા પોતાના કુટુંબના દીકરી દીકરાનું સન્માન કર્યું, એમ હરેક ભરવાડ સમાજમાં સારી શિક્ષણમાં સારી ટકાવારી લાયા હોય, ઉચ્ચ પોસ્ટ ઉપર સારી નોકરી કરતા હોય તો સમાજના શિક્ષણને જેમ અત્યારે આપણે આ સન્માનિત કર્યા એ રીતે સમાજ પણ સમાજના દીકરાઓને સન્માનિત કરે, સારી શિક્ષણ આપે, શિક્ષણની સાથે સારા સંસ્કાર પ્રાપ્ત થાય અને ખૂબ અભ્યાસમાં આગળ વધે એવી ઠાકરને આપણે પ્રાર્થના કરીએ.
મારું નામ ભરતભાઈ મેર, હું મૂળ બજુડનો વતની. આજે બજુડ મેર પરિવાર વતી શૈક્ષણિક કાર્યક્રમ માતાજીના સાનિધ્યમાં યોજવામાં આવ્યો. આમ તો ભરવાડ સમાજ એટલે ધાર્મિક સમાજ, માતાજીના ગુણગાન ગાવા, ભજન, માતાજીના ડાકલા એ આ પટાંગણમાં કાયમ થતું હોય, પણ પહેલીવાર એવું જોયું છે કે આ માતાજીના પટાંગણમાં સંપૂર્ણ બજુડિયા મેરના કુટુંબના તમામ ઘરે ઘરના લોકો હાજર રહી અને જે બાળકો શિક્ષિત રીતે આગળ વધી રહ્યા છે, 60%થી ઉપર જે માર્ક લાવ્યા હોય 10મા, 11મા, 12મામાં અને કોલેજ કરતા હોય એવા બાળકોનું સન્માન, વિશેષમાં જે સ્પોર્ટ્સમાં નેશનલ સુધી પહોંચેલા બાળકો હોય એનું સન્માન, વિદેશમાં જે આ કુટુંબમાંથી બાળકો ભણતા હોય એનું પણ સન્માન, આવા વિવિધ પ્રકારે બાળકોએ જે પ્રવૃત્તિમાં આગળ હોય એનું સન્માન એક જ કુટુંબ દ્વારા એક મઢની અંદર રાખવામાં આવ્યું હોય એવો કદાચ મારી નજર સામેનો આ પહેલો દાખલો છે. આનાથી સમાજના અન્ય કુટુંબોએ પણ આ એક સંદેશો લેવો અને એના અમલમાં મૂકવું જોઈએ કે દરેક કુટુંબ પોતાના મઢમાં જેટલા હોય, 50 નિવેદ થતા હોય, 100 થતા હોય કે 500 થતા હોય, આ નિવેદમાં જેટલા થતા હોય એને સામૂહિક કુટુંબને ભેગા કરીને અને કુટુંબ દ્વારા, સંપૂર્ણ કુટુંબ દ્વારા ખર્ચ થાય એટલે આખા કુટુંબને એવું લાગે કે આ અમારો કાર્યક્રમ છે અને કુટુંબના તમામ લોકો હાજર રહે. જો આ પ્રકારના દરેક મઢે મઢે કાર્યક્રમો થવા મળે તો આનું ખૂબ મોટું આ માલધારી સમાજને, ભરવાડ સમાજને પરિણામ મળે. એટલે સૌને પણ મારી વિનંતી છે કે આ પ્રકારના કાર્યક્રમો દરેક પોતાના મઢે કાર્યક્રમ કરે એવી સૌને મારી વિનંતી.
Kanabhai Mer, Divyang news, Surat.